Antyodaya C S R summit vadodaraના grand mercury Surya palace ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં જુદી જુદી કંપનીના પ્રતિનિધિઓ તથા એનજીઓ સીએસઆર સમિટમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અનેક કોર્પોરેટ્સ, નીતિ નિર્માતાઓ, ગ્રાસરૂટ સંસ્થાઓ અને વિકાસ નિષ્ણાંતો દ્વારા આરોગ્ય, શિક્ષણ અને ગ્રામ વિકાસ જેવા ક્ષેત્રોમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમિટમાં સાહીઠથી વધારે કોર્પોરેટ કંપનીઓએ ભાગ લઈ વિવિધ ક્ષેત્રોમાં રોકાણ કરશે. આ સમિટમાં vadodaraના મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય મનીષાબેન વકીલ, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મેયર અને ધારાસભ્યએ પોતાના પ્રશ્નો સમિટમાં મૂક્યા હતા. અંત્યોદય સીએસઆર સમિટ સમાપન દરમિયાન vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જુદી જુદી કંપનીઓના સીએસઆર ફંડની જાહેરાત કરી હતી.
વિવિધ ગામના સરપંચશ્રીઓ, આરોગ્ય કેન્દ્ર અને શૈક્ષણિક સંસ્થાઓના સરકારી ક્ષેત્રના વડાઓ તમામ સાથે મળી અને સીએસઆરની અંદર જે vadodaraની અંદર જે મદદ થઈ થાય છે એ મદદ કઈ રીતે સમાન રૂપે થઈ શકે, જેથી છેવાડાનું ગામ પણ આ મદદનો લાભ લઈ શકે. જે શાળા કે જે શાળામાં ક્યારેય અત્યાર સુધી સીએસઆર નથી મળ્યું, જે આરોગ્ય કેન્દ્ર કે જેમાં અત્યાર સુધી ક્યારેય સીએસઆર નથી મળ્યું, એમને પણ આનો લાભ કઈ રીતે મળી શકે એ બાબતે સવારથી લઈને અત્યાર સુધી આ એક ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર તમામ મોટા ઉદ્યોગોના વડાઓ, એમના સીએસઆર રિપ્રેઝેન્ટેટિવ્સ, હ્યુમન રિસોર્સના રિપ્રેઝેન્ટેટિવ્સ તેઓ આવ્યા હતા અને ચર્ચાના અંતે ઘણા સારા આ સમગ્ર સમિટના ફળ કે જે સમગ્ર vadodaraના વિસ્તારને પ્રાપ્ત થયા છે એવી તમામ જાહેરાતો પણ કરવામાં આવેલી હતી. જેમ કે ટેબલ ટેનિસના સેન્ટર્સ vadodara લોકસભાની સાત વિધાનસભાની સાત એવી શાળાઓમાં ટેબલ ટેનિસ સેન્ટર સરકારી શાળાઓમાં શરૂ કરવામાં આવશે. સાથે સાથે સિત્તેર જેટલી એનપીએસએસની સ્કૂલની અંદર આગામી ત્રણ વર્ષની અંદર એમને સેલ્ફ સસ્ટેન એનર્જીમાં બની શકે એ માટે એમને સોલાર પ્લાન્ટની સીએસઆર હેઠળ ભેટ આપવામાં આવશે. સાથે પચાસ જે શાળાઓ કે જે એવી છે કે જ્યાં માતાજીની મૂર્તિની સ્થાપના થઈ શકે એવી શિક્ષણ સમિતિની પચાસ શાળાઓમાં મા શારદા, મા સરસ્વતીની મૂર્તિની સ્થાપના થશે, એમની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવશે. સાથે vadodara policeના જવાનોને પાંત્રીસ એવી ટ્રેનિંગના સેશન, અર્ગોનોમિક્સ ટ્રેનિંગ કે જેનાથી એમને પોતે ફિટ રહી શકે એ માટેના એક ટ્રેનિંગ સેશનનું પણ આયોજન કરવામાં આવશે. વિવિધ સંસ્થાઓ જેમ કે આઈડેક્સ કંપનીએ વિલેજ ચિલ્ડ્રન એજ્યુકેશન પ્રોગ્રામ અને મહિલા શિક્ષણ અંતર્ગત બંને મળીને પચાસ લાખ જેટલું રોકાણની જાહેરાત કરી છે. આઈઓસીએલ દ્વારા અક્ષય પાત્રને બોલેરો વ્હીકલ આપવાની, સાથે સાથે દસ એમ્બ્યુલન્સ vadodara અને વાઘોડિયા વિસ્તારના અમુક અંતરિયાળ વિસ્તારોમાં એમ્બ્યુલન્સ આપવાની જાહેરાત કરવામાં આવી છે. પછી ઓટોમેટિક હોલ ક્લિનિંગ મશીન અને ન્યુટ્રિશન કીટ બધું મળીને એક કરોડ પાંત્રીસ લાખની આ જાહેરાત રકમની કરવામાં આવેલી છે. સોરર india દ્વારા free medical checkup અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ જે માધ્યમિક શાળાઓ માટેનું જે કરવાનું છે, એમાં પણ અંદાજે પાંત્રીસ લાખના પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આ સુંદર મજાના આ સત્રમાં ઉપસ્થિત તમામ મહાનુભાવો, કોર્પોરેટરશ્રીઓ અને તમામ કોર્પોરેટના પ્રતિનિધિઓ, ગામના સરપંચશ્રીઓ અને તમામ લોકોનો હું હાર્દિક આભાર માનું છું.
થોડા સમય પૂર્વે vadodara શહેરમાં સફાઈની દિશામાં ગતિ આપવા માટે પણ સીએસઆર કંપનીઓના કંપનીઓના સીએસઆર ફંડ અને એનજીઓના સંયુક્ત પ્રયાસો દ્વારા સફાઈ સેવકોને સન્માનિત કરવા માટેનું કામનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે ખરેખર ખૂબ સફળતાપૂર્વક પાર પણ પડ્યું હતું. ત્યારે આગામી સમયમાં vadodara મહાનગરપાલિકા દ્વારા પણ, vadodara મહાનગરપાલિકા જ્યારે સફાઈની દિશામાં સતત કામગીરી કરી રહી છે, અત્યારે આપણે જોઈશું ત્યારે રાત્રે પણ સફાઈની કામગીરી કરવામાં આવે છે. તો આજે સાહીઠ જેટલી જે કંપનીઓ અહીંયા એક સાથે એક મંચ પર ઉપસ્થિત છે અને એનજીઓ પણ છે, તો ચોક્કસ vadodara મહાનગરપાલિકા તરફથી હું પણ તેમની સમક્ષ એક રજૂઆત કરવામાં છું કે ભાઈ, જ્યારે સફાઈ માટે vadodara શહેરમાં vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રયાસો થઈ રહ્યા છે ત્યારે આ કંપનીઓ પણ આગળ આવે. કેટલીક કંપનીઓ દ્વારા પોતાની જાતેથી મારી પાસે આ વિચાર પણ મૂકવામાં આવ્યો હતો કે તેમની નજીકના સર્કલ અથવા એક સર્કલથી બીજા સર્કલની વચ્ચેનો એરિયા સફાઈ માટે તેઓ પણ પોતાનું યોગદાન આપવા માગે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.